ગૃહ રાજ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ દિવાળી સમયે બસ સુવિધાને લઈ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું કે 26થી 30 ઓક્ટોબર સુધી રાજ્યમાં 2200 એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. આ બસો સાંજે 4થી રાત્રે 10 વાગ્યા સુધી કાર્યરત રહેશે, જેમાં મુસાફરી માટે મુસાફરો એડવાન્સમાં પોતાની ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ કરાવી શકે છે. તો સુરતમાં વસવાટ કરતા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો અને દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે આ એક્સ્ટ્રા બસો સુવિધાજનક રહેશે.
ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં દરેક જગ્યા પરથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 26થી 30/10/2024 સુધી દિવાળીના તહેવારો દરમિયાન પોતાના વતનમાં જવા માટે સુરતમાં વસતા સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના, દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે 2200થી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ 26થી 30 સુધી સાંજે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું છે. દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ તરફનું સંચાલન એસટી સેન્ટ્રલ બસ સ્ટેશન સામેના ગ્રાઉન્ડમાંથી જ તેમજ અડાજણ બસ પોર્ટ ખાતેથી 26થી 30 તારીખ સાંજે 4થી રાત્રે 10 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે.